વડોદરા મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસ મનાવવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં સયાજીબાગમાં વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કરી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્ય મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા મેયર પિંકીબેન સોની તથા સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા કમિશનર દિલીપ રાણા તથા સાંસદ ડોક્ટર હેમાંગ જોશી તથા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા તથા ડેપ્યુટર ડેપ્યુટી અર્પિતા સાગર તથા કાઉન્સિલરો અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. સાથે કાળ ઝાડ ગરમી પડતી હતી તેને તમારા ઘરથી વૃક્ષારોપણ કરવું. ટૂંક જ સમયમાં ચોમાસાની ઋતુ આવી રહી છે ત્યારે આપણે આપણા ઘરની બહાર વૃક્ષારોપણ કરવું, જેથી વૃક્ષારોપણ કરવાથી ગરમીનું પ્રમાણ રાહત મળે. તે અંતર્ગત વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીબાગમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી ગાર્ડનમાં બુદ્ધા બાંબુ દ્વારા એક આખી બોર્ડર બોર્ડરનું વૃક્ષારોપણ કરી અને આયોજન કરવામાં આવ્યું. પ્રકૃતિ અને સંસ્કૃતિ એકબીજામાં ઓતપ્રોત છે અને પર્યાવરણ અને પ્રકૃતિના બેફામ ઉપયોગને કારણે આજે સમગ્ર વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સામે ઝઝૂમી રહ્યું છે અને કોરોના જેવી મહામારીમાં પણ આપણને સૌને ઓક્સિજનનું મહત્ત્વ સમજાઈ ચૂક્યું છે, ત્યારે સમગ્ર શહેરના સૌ નાગરિકો પણ આ પર્યાવરણની રક્ષા માટે વૃક્ષારોપણ દ્વારા જોડાય એ માટે સૌને અપીલ કરીએ છીએ. વડોદરા મહાનગરપાલિકાના વિવિધ જે પ્લોટ્સ છે ત્યાં પણ આગામી સમયમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે અને શહેરના નાગરિકો જેને પણ પ્લાન્ટેશનની વૃક્ષારોપણ કરવાની ઈચ્છા હશે એમને પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાલિકા દ્વારા આમંત્રિત કરવામાં આવે છે. વૃક્ષોનું જતન એ આપણી ભારતીય સંસ્કૃતિનું એક મહત્ત્વનું પાસું પહેલેથી પુરાણોમાંથી જ બની રહ્યું છે. ખૂબ નાની કુમળી વયથી બાળકોને પર્યાવરણ સાથે સ્નેહના આદાન પ્રદાનનું ઋણાનુબંધ રચાય તે માટે આપણા પુરાણોમાં અને શાસ્ત્રોમાં પણ ગૌરી વ્રત કે જેમાં બાળક ખૂબ નાની વયથી આ પર્યાવરણ સાથે જોડાય, એને એનું રોપણ કરવાથી લઈ અને જ્યારે એનું અમુક થાય ત્યાં સુધી એની પછી પૂજા કરવી, સાથે સાથે નવરાત્રિમાં પણ જવારા રોપી અને એની પૂજા કરવામાં આવે છે. આમ પર્યાવરણ ખરા અર્થમાં મનુષ્ય જીવનનું એક મહત્ત્વનું પાસું છે, ત્યારે આ પર્યાવરણની રક્ષા કરવી આપણા સૌની ફરજ પણ છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજી ગાર્ડનમાં જે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગુજરાત સરકારના દંડક દંડક શ્રી આદરણીય બાલુભાઈ શુક્લાજી, વડોદરા શહેરના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી દિલીપભાઈ રાણા અને વડોદરા શહેરના વિવિધ વિસ્તારમાં પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા સૌ કાઉન્સિલરશ્રીઓ અને આ ગાર્ડનમાં આવનાર મોર્નિંગ વોકર્સ સૌએ સાથે મળી અને આજના વૃક્ષારોપણના કાર્યક્રમમાં સૌએ પોતાનું યોગદાન આપ્યું.
આજે પહેલાં તો આપના પ્રતિષ્ઠિત સમાચારના માધ્યમથી સર્વે વડોદરા નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હું શુભેચ્છાઓ પાઠવું છું. અને જેવું કે આપણે સૌને ખબર છે કે પ્રકૃતિ એ હર હંમેશ વડોદરાની સંસ્કૃતિ રહી છે અને આ જ પ્રકૃતિની માવજત કરવી એ આપણા સૌ જીવ માત્રની ફરજ છે. વડોદરાના નાગરિક તરીકે આપણી વડોદરાની અંદર હરિયાળું વડોદરા કઈ રીતે બને એ માટેની આપણી ફરજ છે. એના ભાગરૂપે આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક વૃક્ષારોપણનો સયાજી ગાર્ડન ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વડોદરાના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, આપણા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, તમામ આપણા સયાજીગંજના ધારાસભ્ય શ્રી શ્રીમાન કેયુરભાઈ રોકડિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપણા શીતલભાઈ મિસ્ત્રી અને તમામ કાઉન્સિલરશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે. અને આપના માધ્યમથી હું વડોદરાની જનતાને પણ અપીલ કરું છું કે વિવિધ આપના જીવનમાં આવતા પણ પ્રસંગો, જેવો કે આપનો જન્મદિવસ હોય, આપણી લગ્નની વર્ષગાંઠ હોય, આપણા ઘરે કોઈ સારો પ્રસંગ આવ્યો હોય, એ પ્રસંગ નિમિત્તે પણ આપણે એ વૃક્ષો વાવવાનો સંકલ્પ લઈ અને વડોદરાને વધારેમાં વધારે ગ્રીન કવર આપવી એ અત્યારે સમયની માંગ છે. કારણ કે આપણને ખબર છે કે આ વખતે જે કાળઝાળ ગરમી આપણે સહન કરી રહ્યા છે અને એને કારણે જે પ્રકારે લોકોના આરોગ્યમાં પણ એનો પ્રભાવ પડી રહ્યો છે, આપણે સૌએ આ બાબતે વિશેષ કાર્ય કરવાની જરૂર છે.
આજનો દિવસ એટલે કે પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસ. ઓગણીસો ને બોતેરથી યુનાઇટેડ નેશન્સ દ્વારા આ દિવસની ઉજવણી અને જાળવણી થાય છે. આ વર્ષની જે થીમ છે એ થીમ છે કે જમીનની જાળવણી કરીએ અને આપણું ભવિષ્ય સુધારીએ. આ થીમ પર જ્યારે આખા દુનિયામાં આ પ્રકારના કાર્યક્રમો થઈ રહ્યા છે ત્યારે વડોદરા શહેરમાં પણ આપણે જોયું કે કમાટી બાગ ખાતે કે એક એવું બગીચો મહારાજા સયાજીરાવ ગાયકવાડે જનતા માટે બનાવ્યો હતો, સો એકરથી પણ મોટો, કે જેના કારણે વડોદરાના નાગરિકો આજે પણ આનો ખૂબ ઉપયોગ કરી રહ્યા છે. ત્યારે આજના આ કોર્પોરેશન દ્વારા ઉજવણી થયેલી આ કાર્યક્રમમાં વડોદરાના મેયરશ્રી, સાંસદશ્રી, ધારાસભ્યશ્રીઓ અને સાથે ચેરમેનશ્રી અને ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે સાથે અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે, નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા છે અને વૃક્ષારોપણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે.
આગામી સપ્તાહમાં, એટલે કે વરસાદ આવ્યા પછી, પૂરજોશમાં આ કાર્યક્રમો હાથ ધરાશે, ત્યારે આપના માધ્યમથી તમામ વડોદરાવાસીઓને પણ વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં જ્યાં જ્યાં પણ આપણે ખુલ્લી જગ્યા દેખાય ત્યાં આપણે વૃક્ષારોપણ કરીએ અને આપણે વૃક્ષારોપણ કરવા માટેની જે પણ જરૂરિયાત હશે, એટલે કે વૃક્ષોથી માંડીને એના બીજી પણ કોઈક જરૂરિયાત હશે, તો આપ આપના વિસ્તારના ચૂંટાયેલા સ્થાનિક કાઉન્સિલરોને કહેશો તો એ તમામ વ્યવસ્થા, સુવિધાઓ કોર્પોરેશન તરફથી પૂરી પાડવામાં આવશે.